હું મારું બેટું આ તો મારો આરો હાથ કરી બંદૂક.
તાલા છે કે આમાં દાદા જમાઈ આવી જાય તો પર એમ પોથેડો પર એમ પોથેડો. આ વરસાદના ગરમ ગળી થાય ઓટોમાં, ગળી થાય ઓટોમાં. આ ખબર પડે આવા કા શી અવાજ છે? બોપાઈ હારી દવા કરી છે. હા, એટલે લાવો બે વન ને લઈ જાઓ બાયડી. <laughs> એમ એમ પોસરા રોય જો. હા, બુદ્ધિ વાળો માણસ હોય કા એમ ફટ દઈને ઉકેલ આવે રસ્તો હતો. હા, તો આમાં જે કર્યું ખરું ભગવાન, પણ બાપડો જમાઈ હારો હતો. જમાઈ હારો હતો તે ભલે ગરી થાય ઓટો મારી જતો તે ગીજું કરમ કર દે. હા, ગરી થાય આવી જાય પોસ પછી હાલીને જતો રહે. પણ અમે શું કરવાનું કયો ભાઈ? સમાજ ભેગા છીએ તો સમાજ ભેગું રહેવું પડશે ને કા? હેડો ભાઈ, બિસ્તરા ઉઠાવો તમારા સમાજમાં બહાર. <laughs> આવું થાય છે ભાઈ, લોસા એટલા પર શું કરું કયો? નકર છોડી ના બાપડીને સારું હતું, સુખમાં જતી હતી. ભલે કે જમાઈ ભીખ માગતો પણ દાડાના ચાર પાંચ હજાર રૂપિયા કમાતો હતો. તાના અમને નસીબમાં જે લખ્યું છે ભગવાન, તારા આગળ તો કોઈ નહીં આવવાનું, એ તો નક્કી છે. તાના વિધાતા તું શી લેખ લખી એમ ખરું. હા, શું કેવું? એટલે તમે કોમેન્ટ લખો કે શીમનો રસ્તો કાઢવાનો. હો.
વરસાદમાં ને વરસાદમાં કંટાળી ગયા. ડોશી, કેમ બેહરી?
બોલો તારું કરું હું કરું તારા
હા, કેમ કોમ ધંધા છે કે નહીં?
તો તમાર મોટિયા મરી જાય ને દેખાતું હાલ ચારી નાખી બે હો દેખાય છે તમને.
હા, વાર બંધ થાય સોમી સોય જઈ.
સોમીન હું નહીં મોકલી જાત્રા કરવા. અમાર જવાનું તો નહીં મોકલી દીધો. અમાર ઘેર ને ઘેર મરી જવાનું બસ. સોમી તો જઈને ચકરી તો જઈને ઊંધી તો જઈને
આમ રાગ રાગ બોલ ને કે ફિક્કર ફાટી જા આમાં તારું હોય કે આમાં
ચાંદુ ફાટી ગયેલું. અમાર તો ફેંકા ચાંદુ ફાટે નહીં. બસ જાણે તારે મારવાની જ વાતો, બીજી કોઈ વાતો જ નહીં.
આમાં કે ભાઈ ને આવ્યો અમુ હમુદી તારી આમાં
યારો ભાઈ નાખે તે બી મન તો તમે બીવરાઈ આ રીતે બીવરાઈ તમે બધી રીતે. ઓહો, બુનના મોકલી દેવી ચાર ચાર કરવાનું. મોહન એમને દૂધી છે ને બધા મોકલી દેવી હ, અને મારે મરી જવાનું ભેણમ.
સોમી વિશે જરા બોલતી ના હોત તું. સોમી વિશે જરા બોલતી ના કે મારું મગજ અમુ જ્યુસ પાછું. અને જમાઈને જો ભૂલે શું કેવાય કે આવ્યો ને તો એના હું ટોટિયા ભાજી નાખું, ટોટિયા.
ચાંદના તમે ચાંદના ભગ્યા, ચાંદના ભગ્યા ટોટિયા.
બાય બાય ઊભી રાખ.
આ તો હું બહેનું માણસ પર હું આદમી હોય ને મને ઘર છે તમે પૂરો કરી નાખું. અરે મને તો પૂરો જ કરી નાખું. મારે હમું ભાગો હોય તો તમારે હારું ગમા, મારે હમું ભાગો હોય તો તમારે હારું ગમા.
એ તો કશું કહેવાતું જ નહીં, મને તો કશું કહેવાતું જ નહીં. મારું મગજ મારા હમું જ ચાલ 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 બાપા રે, મને જ ભાઈ નાખ્યું છે. મને સસ્તી પડી જાવ તમે તો. વાહ, આજે તે મારા બાપાએ તમારે એટલે અને તમારે તો બોલવાય ના લાગુ.
તું સસ્તી નથી, તું મોંઘી હતી.
તો ભાઈ બીવરાઈને બીવરાઈને રાખી છે કરો. વાહ, એકદમ દવા આલીમ ભાઈ રાખો છો. હા, કોઈ નાખે તાના મોરો કે કોઈ ના તાના.
આ બધું જા પેલો જમાઈ આવે ને જમાઈ, આ જમાઈના કારણે આ બધું થયું છે. અને જો વધારે તું મારા વિશે બોલતી ના, હું કંટાળેલો છું ને મારા મગજમાં તાર ભોડું હોય ના.
તમારા ઘરે હું વધારે કંટાળી છું.
જાહેર ચોર મેં સામેલ
ચા મેલતે
કંટાળી છે તો મારા નથી કંટાળી છે તું.
અને પેલા નંદોઈ બોલાવી લેવો તો તમારા બુનને તેરી જાય. વાહ,
બંધ થા, બંધ થા, કોઈ દારો ના બોલાવો એને હોય કારણે.
ક્યાંની બંધ થઈ છું હું તો, બંધ થઈને બંધ થઈ તો હવે ઘર ભેરાવો છો. સોરીનું ખબર નહીં પડતી એટલી બધી તમને.
વીસ વર્ષથી હોય બેઠી છે રહી તો એને જમીન નહીં ખબર પડતી.
વીસ વર્ષથી બે
પેલો ભોણિયો મોટો થઈ ગયો. હા
એ તો બરોબર છે, પણ મોકલે આપણે હોમાય બોલા પડી અને કે પર કે ભાઈ તેરી જવા બુનના.
એ બોલાવ માઈક આંગલી હું નહીં
મેં કાંગલી મેં કાંગલી કહી દો, બૈરું માણસ બૈરાની ખબર પડે ભાઈ.
ખબર પડી.
ઓવા તો ખબર નહીં, ઓવા તો અત્યારે ચેવું ચેવું થાય છે તમને ખબર છે?
સા મેલવાનું કર તું.
ચા મેલવાનું કરે બોલાઈ લાવો અને તેરી છે તમારા બુનના.
અરે આજે ના બોલાવું, કાલે ના બોલાવું, હવે તો છૂટા પર જ છું.
પછી અવરું પગલું ભરે તો કહેતા નહીં પછી કે કીધું નતું.
તું ને કર ને.
નેકરને ચાંદના બો તો બોલી બોલીને જ બીવરાઈ છે. મારી વાત તો પણ મગજમાં લેવાની, મગજમાં હું કહું છું તમને ખબર પડે છે તમને?
આ હા લાવું છું, તું ને કર.
નેકર ને બે કર બસ.
આ ગોમમાં તો ગોમમાં પણ આ આજુબાજુ ગોમમાં તો એ જમાઈ જોવા મળે ને ટોટિયા કાપી નાખું. એને શું ખબર છે કે આ રાવ તો કોણ છે? ના ના જમાઈને બોલાવવાનું કે છે, હું બોલાવતો હોઈશ ટોટિયા ભાગી નાખું. બધાની સાર ચો પડી છે.
હે ધક ધક ધડકે દિલ, હે મરવા તરફે દિલ, આવને તો ગોરી મળતું થોડું થોડું, ધક ધક ધડકે દિલ, હો હે દિલ ધડકે દિલ. આ કંટાઈ ગયો.
અલ્યા હજુ પતાઈ નહીં જોઈએ,
ઓ જોવો કા, આ જુઓ એટલું બધું કોમ પડ્યું બાબા. બીજું
આ પેલું બાકી હ. ગીતો ગાવામાં જ રહ્યું છે.
તે ગાવ પર ગીત
આ ગીતો ગીતો ગાવામાં ને ગાવામાં તો આ ચોરાયું હ. અને પાછો કે ગઉ કે આર્યા હું કહું
હોબા બે બે મારે હોબા બે હતા પેલું માં હું કહું માં લઈ આવ તમા માં લઈ આવ માના
આ રીતે માની લઈ આવું, માની લઈ આવું. તાર ના જેવો તો સારું જતું ને નતું થઈ ગયું.
તાન માં માં તો જોવા હો તો લગમો.
લગનમાં તો લાવશું, મને ખબર છે તે રીતના લાવવી.
પણ એ એ નહીં, આજે ને ભીખ માગવાને બંધ કરી દે.
ચમ
આ ભીખ માગવા ગયો ને એટલે જ આ બધા દેખાતી આવે.
આ હું લે આ બધું હું તો કોમમાં હું ના કહું, આ બધું સંભવ ના પડું.
કોણ કરશે? કોણ કરશે? કોણ કોણ કરશે?
માથે આપણો વાટકો બરાબર ઠન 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 કઈ વાટકો આવો છે.
વાત તમને વાત કામ તો આ બધા દેખા કર્યા અને કે વાત કો બધું એ બગા આખું બગાડી બેસી ગયું ને.
આ બગાઈ થોડી બગાઈ તાન બગાડે તો
તાન લે આરી કોમ કરજે અને હાર હેડ તાન મોમન ફોન ફોન કરું, પણ ફોન કરે તો પાછું ડખું છે, એના કરતા ઘેર જઈને મળી લેવું તાર.
હા તા હા તા લઈ આવો. હા બા લાવજો કીધું માં મારા બા
હો મારું તો લાંબી છે પણ કશું વાંધો નહીં, હું જાઉં.
લઈને આવજો. નકર ભાવ મારા લગ્નનો ભાવ લખો તો ભાવ
હાથી તું ભીખ માગવા ના જતો ને, બધું કોમ કરી દે.
કર દો કર દો.
હું કીધું આજે હું જઈને આવું.
હા
હે
હા તાન કોક ભીખ ભીખમાં કા દઉં આ આવા કોમો બધું મેકી દઉં વડનગર દઉં તાર પેલું થિયેટર થિયેટર તો આગળ બે એટલે રૂપિયા આવે બુન આલો પહોંચી રૂપિયા આલો દસ રૂપિયા હે ધક ધક ધડકે દિલ હે મરુવા તડપે દિલ આવડે તું ગાલ્યો
અલ્યા છોકરા, આ પેલા ગોમમાં ravtaji નું ઓળખ્યું છું?
ઓવા.
ઈવન ઘર છે બાજુમાં આવ્યું, પેલું દેખાય રહ્યું કે લેજ ને ચાચું માં હંગાત.
આ પેલું રહ્યું. અ ના, એ તો મને મારી.
મારું બેટું આ છોકરાને મેલતા નહીં તો મારું તો આવી જ બનશે. વી વર્ષે આવ્યો હું ખરેખર તો જવું તો ખરું. રાશિ હશે કે નહીં? ને કારું બીજે વરે દીધી હોય. વી વર્ષે આવ્યો ના ના તો જોવું તો ખરું.
આયો રે ભિખારી હું તો હેડ્યો માગવા ગોમે ગોમે માગવા હેડ્યો વટકો લઈને આયો વટકો લઈને આયો. હા તાર વરસાદ પડે છે જબરજસ્ત, તે કોઈ ધંધો જ નહીં થતો, ધંધો જ નહીં થતો, કંટાળ્યો. બે ઘરમાં બેસી રહ્યો, ઝપટો પડ્યો ખડકો બમલે મારી બીપી ફૂટી જાય, તાર ધંધો બગાડ્યો. એ ભગવાન વરસાદ બંધ કરો તે મારો ધંધો ખુલા તે મારો મૂકો ખાવું તારું બગર બગર ખાવું તાર. હા આવો વરસાદ બંધ થયો તો લાગે ગમો ચાલે વડનગર સિટીમાં જવું માગો એટલે કોક મળે દુકાન દુકાન ભાઈ આવો ભાઈ આવો એટલે થક્કો થઈ જાય પૈસા ચાલે.
અલ્યા, હું કરો છો?
કોઈ નહીં, આ જોન ખનખોતા કરીએ ચૂલામાં. આ
તો આમાં આમ તો તને ના હરગ વાત સાચી છે.
ઓળખો ના પડી તમને?
ના ઓળખ્યો હું?
ના. હું દોતાર
મારી બેટી, આ ઘણા વર્ષે આવ્યો ને એટલે ઓળખાણ નહીં પડતી.
આગળથી વાત કર કે મારે હમ વાત કર કે કશું ઓળખો ના પડી. ચોઈ આયા તમે?
એટલે ravtaji નહીં,
રાતો જતો નહીં. હું હતું
આ તો મારે પેલું ભેંસ જોવી હતી, થોડું કોમ હતું.
બે શું હતી?
ઓય
બે તો પણ એ તો જ્ઞાન નહીં એ તો.
નહીં,
ઓ, અને તમારો ઓળખો ના વચ્ચે ગુમ થયા તમે?
હું સુમીન
સુમી, સુમી તો તમે નોમ જ લેશો. સુમી તો જ્યાં કરવાની છો વાહ. સુમી તો અમારું ઘર ભેરાવશે ઘર, તને શાંતિ થશે એમ તો. માં એક એ ભાઈ છે ને, મને તો આ પોણી આખી રીતે નહીં પીવા દેતા, મારું ખાધેલું હુકવી દેશે. ઓવા, આ સુમીના કારણે સુમીને તો કાજાર ઠેકરા કાજાર આઈન તો મારા ઘરમાં તો જેવું આ પત્રો આગળ નહીં રાખ્યો, શેડ છોડ નાખો પડે પત્રો ફેર યોન બની આલ્યું નવું હોય નહીં. ઓવા, એ તો નોમ જ ના લેશો મારા ઘર. અને સુમીન ઘરવાળો તો મારા હાથમાં આવી જાય ને તો બાલ નો બાલ બધા નેદી નાખું અને જીવતો જીવતો ભૂલમાં દાટી નાખું, તને તોય મારી શાંતિ ના થાય. ઓહો, એ તો ચલ જહીન તમને છે કે મરી જાય કે જીવી છે શિકાર.
એ
આ ડેમમાં બેમમાં પડેલા હોય આવા, અને પડી તોય હારું.
ના ના એવું કરાતું હોય
અને મારા તો હાથમાં આવે તો પેલા સુમી તો એક બાજુ રહી, પેલા તો એને જીવતો જીવતો દાટી દઉં જો. એટલે રે આઈ છે તો એટલે રે આઈ છે.
એટલે આપણા બધા ચમડી ચડી છે
રાખી પડે છે, રાખી પડે છે. ઓહો, જહી તને તો મોઢું બતાવ્યું નહીં કે મોઢું છે કે કેવું થઈ ગયું છે, ઓદરા જેવું છે કે કેવું છે.
એવું છે. કોમ કોમ હોય ને પાછું એટલે ના આવે પાછા, કોમ હોય ને.
કશું કોમ નહીં હોતો તો રખડેલ છે. બાપ ના દીકરો બે રખડેલ છે, કશું કરતા નહીં.
ના ના એવું ના હોય, આ તો હું કોમ હોય એટલે ટાઈમ ના મળતું હોય ને એટલે.
હારું, તમે એક બાદ બેહો, આવી એટલે હું હા બેહો બેહો બાજુ. હા, શેડમાં બેહો.
એક તો વળી અડધો કલાક ઊંધી ઊભો રાખે ને મૂકી બે બોડી એ પાયું નહીં હજુ તો.
હા ભાઈ, ભાઈ આ ભાઈ પૈસા.
લે, હું ગાડી મેં ઉતર્યો નહીં તું આવી ગયો.
હા
અને તું ગોમના ગોમના જોઈએ તો હું માગ માગ કરી લે આખો દાડો.
લાવો. ચમ ગમતી મોહ થાય, પ્યાર ટચ થાય પછી બહાર તો માગવા.
તાણ હું કોક બાર ગોમ જઈ તો હાલે ખરું ભીખ.
ભાઈ ભાઈ પગ દબાવ.
અહીં કોણ ગોમમાં હાલે? અને મારે વાત સાંભળ પેલા, ભીખ માગ માગ કરે વગર.
હા
તારે ઘર છો, તારે જમીન છે એટલી બધી, હા, આ બેહો ચેટલી બધી, હા, તો તું આ લુગડો પહેરીને હું ફરફર કઈ માગી લે?
માગવું પડે. આ તો મારો ધંધો છે, મૂડી બાબાનો ધંધો. જો તાર હું તો ભીખ માગીનો ઘર બનાવ્યું, બુલેટ લાવ્યો, બે વીઘા તો પેલી લીધી, જમીન લીધી, બોલ બનાવ્યા બે.
હા શું વાત કરી?
આ ભીખ માગી બનાવ્યા મેં તો બોલ ધંધો રાતમાં મારે રોજી છે. હે રઘુપતિ રાઘવ રાજા રા, મારો ધંધો જબર ચાલ.
પણ પણ એક વાત કર, મારી વાત સાંભળતા તું.
હા
આ દર પૂનમ આવે ને તે અંબાજી જતો રહી, પબ્લિક જોર આલશે પૈસા તને.
એ હાથ કીધું ભાઈ, એ હાથ કીધું ધંધો હાવ ધંધે.
હા, આ ગોમમાં સોરી દે તું, આ વાત તો રખડવાનું, બહાર જ જા.
હા તો વાટકો આ આ તો બરાબર છે. કોક કોક ભીખ હાલે.
હા, પણ અંબાજી જતો જા, અમારી ગોમમાં જ માગતો જ નહીં.
હા હા જવા દે અંબાજી. હા ના ના ધંધો તો હા કહો નહીં બે બે ફોન કરી દેતા યાદ આવી. યાદ સાજણ તારી મને એવી આઈ મારા દિલને તું એ તો બહુ રડાવતી રે. હા ફોન કરું મારે બે ફોન કરું. હા તા ફોન લગાવવા પડે તો બહુ દા તા. હમ નંબર કયો હતો નંબર? હા હા bhuri. હા હા નોમ ડબલ સેટ કર્યો હતો bhuri દો મોજી. ફોન લગા દે, યાદ આવી તાના. વાહ રિંગ વાગી. અરે ફોન પર આવ્યો, શું કરે છે? વહાં પણ ધોબી લાગે છે.
હલો,
હલો,
બોલો ને.
અરે આ શું કરી તું?
કોઈ ના, હું અહીંયા ચાર પૂરો કરતી હતી.
અરે આ મને તો તારી બહુ યાદ આવી, તારે બહુ ફોન કર્યો તને. Good morning, good morning, good morning, good Holi.
Good morning.
હા
બોલો બોલો.
તે હાલ ચો હે તમે આવ્યો?
ખેતરમાંથી હવે બહાર હતી. આપડે બેહો નહીં બોલતા.
ઓવા ઓવા ઓવા, આ પેલા બાજુમાં.
ઓવો.
ઓવા બરાબર બરાબર. તે ખબર કે વાત કહું.
હા,
અરે આપો મારો બાપો, મારો બાપો મારા મારે લેવા જાય તો આગળ.
માને લે.
ઓવો તારે મમ્મા ઘેર જાય લેવા માટે. તારે તો આ તારે હો હગું થઈ ગયું બાપુ, પાકું હગું હવે.
આપણું ફાઈનલ થઈ જાય તો તો ના લે.
હા સોરી તારે યાર. એટલે ઓવા તે જવાન કે કે હતા મારા એરિયા.
બાપુ બાપુ કઈ ગયા હતા
ઓવો કે જાય તો અત્યારે વેલા લેવા ગયા હવારે.
જેમ એટલે તારે ફોન કરે.
તારે ફોન કરી હું એટલે તારે તે આવું હું આવું કે હેતમ આવું એવું તો મને આવું હેતમાં.
પણ ના, બાપુ મારશે.
બાપા તો ના પડે તો હું આવી ગયો ફોન ગયા મને બાપ
ના બકા, હું કહું ને આજ ના આવતા, હું ફોન કરીને તમને બોલાય.
ચાલ આવતા.
હું તને ફોન કરીને સ્પેશિયલ હું બોલાય, બાપુ નહીં હોય ને એ દાડ.
હા તો પણ હવે હું તને પછી ફોન કરી ભાઈ કીધું ફાઇનલ.
હું ચોક્કસ ફોન કરો.
તારે હું તને આવ્યો કીધું. હા
અને તમે ચો ત્યાર?
હા હું હા તો હું નોકરી પર જઈશું, જોબ પર જઈશું વટકો લઈ.
હે, અને હું કહું, તમે પેલી ફેર આવો તો મારા કોક લેતા આવજો હો.
હા બોલ, હું લાવ કે પેલો ઝુમકો લાવો, ઝુમકો બુટ્ટીઓ.
હા હા, બુટીઓ લેતા આવજો.
હા હા લેતા હો.
હા, અને તમે તબિયત સાચવજો બા.
એ હા ભાઈ. એ હા, મેં કહો બાય બાય, ટાટા હો.
Bye bye, Tata.
હા, ટાટા મીઠી હો.
See you.
હા હા, તારો હવે થયું, દિલને શાંતિ મળી. હવે વાત થઈ એટલે મારો દાવો દાવો કે તારા બધા ચાલે મગા તો.
હારા એ તો બનાવ્યું હો મારું બીજું. ખરેખર હું આવતો ને પહેલા કશું નતું, સાપડામાં રહેતા હતા, પણ આમ તો બોર ને બોર કેવું બનાવ્યું કમવાના છે.
ડોશી, મોસમ કોણ બેઠું છે?
એ મહેમાન આયા, ભેંસ લેવા કોક આયા.
પણ આપણા પાસે છો કોણ બેસે તે?
હા,
હા, આપણા પાસે શું બેસે?
તો મને તો કે ભેંસનું કહેતા.
હા,
ઓહો, કે ભેંસ લેવા આવ્યો. હા, તમારું નામ દઈને આવ્યા હતા.
એવું છે એમ?
ઓહો, હા, તો કશો વાંધો નહીં, જો રોમ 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 કરો તો પછી ખબર પડશે.
હું જઉં છું. આવો.
આવો.
અરે આ તો જમાઈ છે. અને જમાઈ હોય હું લેવા આવ્યા તમે?
આ તો કઉ લાઈન જવું.
અરે ઉઠ ઉઠ ઉઠ, તને ભોણ છે કે નહીં? વી વર થઈ ગયો, વી વર. હા, હું વાત આછી છે?
વાત સાચી છે.
વી વર થઈ ગયો, તને આમ આમ નહીં સમજ પડતી? પેલો ભોણિયો એ ભોણિયાને જેવો લાવ્યો નહીં તું.
ભણ્યો તો ઘેર મજા કરે.
અરે હું મજા કરે છે યાર, જમાઈ તમને સમજણ નહીં પડતી. વી વર થયો અને તમને બોલાય કોણે હોય કન?
ના તો હું કઉ લાઈન જવું હારા વળી.
તમે આયા કોણે પૂછ્યું? હા
કોઈ નહીં મળવા કહું હગન ભેગા થતા.
હા, મને મળવા?
યુ યુ મારું બીજું હમણાં જ ખોલે મટર છે આવી બધી વાત.
હા
એટલે કૂતરો માટે લાયક હું આવ્યું, કૂતરો માટે લાયક.
હા, ઉઠવાનું કરો, ઉઠવાનું કરો ને કે મરી જાઓ હોય કે હાલ.
ચાય તો ચા નહીં બનાવી.
પણ તમને ભોણ છે કે નહીં યાર? વીસ વર્ષ થયો. હા,
વીસ વર્ષ થયો, વાત સાચી. ટાઈમ નતો ને યાર, મારે પાસે કોમ વધારે એટલે મારું બીજું અમુ હલવાનું. આ તો ધોકા ઉપર ધોકો લાવું.
વીસ વર્ષ થયો છે, બેહી રહ્યા છે, લેવા આયા નહીં. હા
આજે પણ ચો ગયો નહીં ગયા
હા, એ તો અંબાજી જો છે.
અંબાજી ગયો
બે બે લાગે કે પેલા ભૂઈ પડે એમ હોય કણ પાછું ને તું બેહ રે.
હું તો ડોહા.
સોમીન જમાઈ છે ઘરવાળા.
એ હું હું
અરે
હા, અને કે લેવા આવ્યો છું મોય કણ.
તો મરી જતા, તો મરી જતા લેવા આઈ ગયા હોતે.
હા કાક, પણ વીસ વર્ષ થયો નથી ખબર? હા, મારી બુને વીસ વર્ષ થયો બેહી રહી છે.
હા
હા, તો વીસ વર્ષથી હું એકને હા શું છું?
હા
આવું ના કરાય યાર.
હા, એટલે હું ના કરાય,
હા હા
બે
હું ના કરાય? હા હા
હા, આલો આલો, તમે તો લ્યા લ્યા, બીજું લ્યા લ્યા, બીજું લ્યા.
હા, અરે ફોન ઉપર છે, ફોન ઉપર છે.
લેવા આવ્યો છું, લેવા આવ્યો યાર.
ઓહો, લ્યા લ્યા, તમે તો મોકા મોકા.
એટલે હું કંકોરો લેવા આવ્યો છું.
હા,
હા હા હા,
વાત તો હોભળો મારી. તમાર ભોળો રહ્યો ને એને હગું તૈયાર કર્યું આપણે કર્યું
હા
હા
એટલે મોકલો તો ફાઇનલ થઈ જાય કે.
હા, એટલે ગરજ પડી છે.
પરીસા હવે
હગું કર્યું છે એટલે ગરજ પડી છે.
તમે તો આલો મને માં તો હું તો હાથ ભાઈ ગયેલો નકા તો તોડી નાખું હું તો મન તો.
હા વાગીરા હરખો બોલો.
આવું હાડા
તમે આ સુધી તો મારા જમાઈ હતા, મારા બનેવી હતા, પણ અમે તો જમ.
હા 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 જામો
હા, મારા હગું રાખવાનું નહીં.
બાય.
આવું ના કરાય.
તું બંધ થાકી, તું બંધ થાકી.
હું તો રગવા થાય છે મને રગવા મને તેના વખ મને લાગે ને
હા,
મારા વાત સાંભળો, આવું ના કરે, ઘર યાર આખું ભેળાઈ જાય અમારે.
ઓછી ને કરવું છે કે પછી બંદૂક કાઢું છું?
અલ્યા સમજો કે યાર, આ તમારે ભોનાને હગું યાર નેટ નેટ કરી
ચાનું હમ ક્યાં ચાનું હમ ક્યાં
ઓમ નહીં મોને આખા
એ પણ
લોહા ચાલી લાવજો લાવજો નકર આવી જશે પાછો.
અલ્યા એમ થોડી બંદૂકો હોય ગરમ હે, મારો છોકરાની હશે રમવાની.
ઓવા તો હું બૈરું માણસ થોડું નકર તમારે જટિયા બટિયા બધું નેદી નાખું. ઓવા ઓહો
મારો એ પાવર તો ઓછો નહીં. હું મારું બેટું આ તો મારો આરો હાથ કરી બંદૂક લાવે.
શું હા
તો ડોશી
કોને ફોડી નાખ્યા? હા
તો જો એ જમ જો જમ
તમે જય છે
મારું બેટું હું તો ખાલી ખાલી એમ જ કે આ તો ચોકન બંદૂકો હોય, આ તો હાથુકલી લઈને આવ્યા છે. મારું બન્યું આજ તો મારું.
તો ડોશી ખોર ખોર
આ ભિખાર સસરી તો જતી રહી. હા
નાહી જો નાહી જો.
હા ડોહા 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 આવા જજો. કાઢો કાઢો કાઢો
બાર ના કાઢ, બાર કાઢ, બાર કાઢી, પકડ પકડ,
વાઈ નાખો
કાઢી ના તો હોતો કાઢ નાખો.
આ નાખો કા નાખો વાઈ નાખો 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 બે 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 નાખો.
બસ ને
એ
હા,
ચાલ આવતા નહીં
બંદૂક તિલ તરવાર સબસી મોટો તંત્રણ વાર લેવાય છે.
એટલે ભડાકા સાથે મોકલજો.
બરાકા સાથે નહીં, ગોરી સાથે.
એ તો મારતા નહીં પોયો મારે
કોઈ દાડો આવ્યો હોય કણ? કોઈ દાડો આવ્યો કણ?
આય આય આય
હા,
નહીં આવું લેતો જાઉં.
આય હા તમે કાચા કોને કાચા આ તો હું
મય ગોરી થઈ ગઈ, ગોરી નાહી ગયો. કહું છું તું બરાકો કરાય ને બરાકો કરાવો કરાવ, નાહી ગયો એ
મારા ચરે કોરે ચરે કોરે આવી જશે તમે તો કહું તો પોતું તોડવાનું કંદા તોડી નાખ્યું.
હાકા હાકા ગોળી લેતા આવું છું હું.